સીતારામને જય શ્રી કૃષ્ણ. મજામાં બધે? તો હાલો, આજ આપણે કેટલે દી પાછા શાકભાજી લેવા ગયા, કારણ કે આજ તો શાક લેવા જવાનું થતું નહોતું, પણ મહેમાન હતા તે મેં કીધું શાકભાજી લેતી આવા. એટલે શાકભાજી લેવા ગઈ. આજ તો શુક્રવારની ગુજરી ભરાય, આપણી ગામમાં ગમે નહીં, કારણ કે આજ તો બધા ઓલા વાંગા ને એવા બધા બહુ હોય ગામમાં, એટલે આપણો ન મેળ આવે. પણ બકાલું કંઈ નહોતું ને ધાણા વગર તો ખબર જ છે બધાને કે મણી ધાણા વગર હાલે જ નહીં. લીલું લસણ ને ધાણા ને ગાજર ને એવું બધું લે આવી, રીંગણા ને ટમેટા ને પાંદડી, આવું બધું. જો આ બકાલું લેવી હું, આદુ ને હજે જો રસોઈ બાકી છે, ચાનો ટાઈમ થઈ ગયો. ને ઘંટીમાં કાલે અડદની દાળ દરી દીધી, જો ઘંટી સાફ કરીને રૂટીન કામ કર્યું. ને મહેમાન છે એટલે રસોઈ બનાવવાની છે. તો આપણી આ લીધી પાંદડી, દેહી કે ઘેડની પાંદડી, તો આ ઘેડની પાંદડી લીધી આપણી બકાલામાં. તો અટાણે આપણી જો આ કારેલા લીધા, હરીકવાર હિંગુ લીધું, ટમેટા લીધા, બધુંય થોડું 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 બધુંય લીધું. આ 2-3 દીનું હક. ને આમાં છે બટેટા ને ડુંગળી, આ છે જામફળ, આ ઓલા વિલાયતી જામફળ છે, આ કંઈ દેહી જામફળ ને, પણ આમાં આખું ઘર ખાઈ લ્યો, ત્રણ જણા છે, ઘર ખાઈ લઈએ એવડું જામફળ છે. ફ્રૂટ તા બહુ ખવાતું ને, કારણ કે માંડવી પાકની હોય એટલી બહુ ફ્રૂટ કોઈ નથી ખાતું, કેળાના શરદી થાય એટલી મણી ભાવે. હું મારા પૂરતું લેતી આવા. એટલે હાલો, એવા આપણી છે ને શાકભાજી સુધારવાનું છે, કીવાનું શાક બનાવવાનું છે એ પણ વિસારા. મણી છે કે આખા ભરેલ રીંગણા બટેટા બનાવી નાખીએ આપણી શાકમાં. કારેલાનું તો અટાણે મોડું થઈ ગયું ને આ હરગવો છે, આપણે સરગવાનું શાક બનાવવું હોય તો હેલું પડીએ. તો ચાલો ચા પાણી પીવા. ચા પાણી પીધા પછી રસોઈ બનીએ. વાગ્યા 11:15, 11:15ની ચા પી લઈએ, બાકી પછી સુધારીએ નિરાયતી નિરાયતી. એટલે આપણી છે ને આપણું કામ કરી લઈએ. આમાં ડુંગળી બટેટા છે, એટલે કાલે કારેલાનું ડુંગળીનું થાય. અમારે કારેલા કોઈ બહુ ખાય નહીં, મણી જોઈએ એટલે મારે તો એટલા ખેરીએ કારેલા. તો હાલો આપણી ચા બનાવીએ, પછી સંભારોને સુધારીએ. ને તો હાલો ભજીયા ખાવા બધાય. શિયાળામાં ડુંગળીવાળા ભજીયા ને ગરવાળા ભજીયા બનાવ્યા. આજ કાંઈ એ થયું કે આજ બપોરે અડદની દાળ બનાવી હતી ને અટાણે આપણે ભજીયા બનાવી નાખીએ. તો જો ચટણી બનાવી આંબલીની ને ખજૂરની, તો ચટણી, ભજીયા, ગળ્યા ચણાના લોટના, તો સરસ મોટા મોટા એવા અસલ ભજીયા થાય. હમણાં શિયાળો છે, એ 4 મહિનાનો ખાવા માટેનો જ છે શિયાળો, કે બધું સારું સારું કરે ને શિયાળાના 4 મહિના ખાધા કરો. તો જો આપણે આ ભજીયા બનાવ્યા ને આ ચટણી છે ખજૂર આંબલીની. ને જો આ ગળ્યા ભજીયા દેખાડા, અમે ગળ્યાય બનાવ્યા ને તીખાય બનાવ્યા સણા લોટના. આપણા ડુંગળીવાળા છે, કારણ મેથી તો બહુ જ આવે, પણ અમારે આમ ડુંગળીવાળા ભાવે એટલે અમે ડુંગળીવાળા બનાવીએ. ને આમાં ગળ્યા ભજીયા બનાવ્યા, કારણ કે ઘરનો ડબ્બો લીધો એવા કરે કરે ને ખાવા તો જોઈએ ને. એટલે જો આપણે આ ભજીયા બનાવી લીધા ને અડધાની ચા જોઈએ તે અડધા હારું ચા બનાવી ને અડધા હારું ચટણી ભજીયા બનાવ્યા. તો આવો બધાય ભજીયા ને ચટણી ખાવા. તો જો આપણે આ સંભારો બને ગો ગાજરનો, કોબી મરચાંનો સંભારો બને ગો રૂપારો. અને શાક જો કેટલાય શાકભાજી હતા, એમાં એ થતું હતું કે કામ કરવું ને કામ ન કરવું, એટલે આપણી શાકમાં બનાવ્યું વટાણા, વાલ, બટેટા ને ટમેટા અને લસણ નાખી દીધું ખાંડેની, કોરી ચટણી જરાક નાખી દઈએ. અને લોટ બાંધવાનો છે, તો લોટ જો આ રહ્યો બાંધેલી એ મીઠું નાખે ને અમારે મોરી રોટલી કોઈ ન ખાય, અમારે મીઠાવાળી રોટલી જોઈએ. ને આપણું આ શાક થઈ ગયું, આ એક સીટી કરી લઈએ એટલે આપણું શાક બને ગયું રૂપારું. અને સંભારો તો બને ગયો, આ લુંદા જેવું શાક થઈ ગયું, એક જરાક એવો વઘાર નાખે ને એક સીટી કરી નાખીએ એટલે આપણું શાક કમ્પ્લીટ થઈ ગયું. અને રોટલી બાકી છે તો આગળ ગરમ ગરમ રોટલી થતી જાહે, બધાય ખાતા જાહે. તો આપણી બનાવીએ, લોટ બાંધી લઈએ પછી બનાવીએ રોટલી. આજ રોટલા બનાવવાના ને, કારણ કે આજ રોટલા ભેગું શાક ખવાય એવું ને, એટલે રોટલા તો નથી કરવાના. આપણી જો રોટલી બનાવવાની છે, તો આમાં બધું મીઠું તેલ નાખી લીધું ને આપણે એ લોટ બાંધેલીએ.
લોટ બાંધી લઈએ તાતા બધાયનું ટાણું થઈ જાય બપોરાનું, તો આપણી બપોરા કરવા બેસે જાય, આઘડી રોટલી કરે ને ગરમ ગરમ. આજ ઘંટીને સાફ કરીને એટલે આપણે આજ મોડું થઈ ગયું રસોઈનું, વાગ્યા 12:15, એટલે એ મોડું થઈ ગયું. એટલે ઝટઝટે રોટલીનો લોટ બાંધે ને જરાક વાર કુણેપી આવે એટલે આપણી રોટલી કરે લઈએ ને પછી જમવા બેસીએ. તો આ ચટણીને જ બનાવીએ આજ, ખાલી શાક ને સંભારો ને એવું બનાવ્યું, કોઈ વાર ચટણી બનાવીએ. તો આપણે જો લોટય બંધાઈ ગયો, તો આ કુણેપી આવે એટલે આપણી રોટલી બનાવી લઈએ. આજ હવે હડફડ છે, થોડુંક મહેમાન છે, એટલે એક બે મહેમાન છે. એ મહેમાન જો ગામમાં ગા જમવાનું કીધું, જો આવે તો ગરમ રોટલી જ કરવાની રીહે, નકર પછી લોટ મૂકે દી હોય એટલે લોટ વધારે બાંધ્યો, નકર અમારે તો થોડોક જ જોઈએ, 10-12 રોટલી તો ન હોય, છતાંય 10-12 રોટલી કરવાની થાય. તો લોટ સેજ વધારે બાંધી લીધો, કારણ કે રોટલા કરવા જેવું શાક ને જ, નકર તો આપણી રોટલા બે ઘડે નાખીએ કે રીંગણાનું કે શાક હોય, ડુંગળી બટેટા તો હાલે, તો વાલ બટેટા ને ટમેટાનું શાક છે ને એટલી હારી રોટલો ન ભરે. તો આ આપણો લોટય બંધાઈ ગયો, તો બસ એ રોટલી રહી કરવાની ને શાક સડે ગયું આપણું.